નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, વાત કરવી છે જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે આવેલી પી.જી.પી ગ્લાસ કંપનીની. પી.જી.પી ગ્લાસ કંપનીની મનમાનીને કારણે અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. જગતનો તાત એટલે ખેડૂત. આ ખેડૂતને પી.જી.પી ગ્લાસ કંપનીના કારણે અનેક સમસ્યાઓ થઈ રહી છે. પી.જી.પી ગ્લાસ કંપની દ્વારા ખેડૂતોને જવા માટેનો રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે. આ ખેડૂતો દ્વારા પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ પણ પ્રકારનો ન્યાય અત્યાર સુધી મળ્યો નથી. છેલ્લા 2 વર્ષથી આ ખેડૂતો આ રસ્તા માટેની લડત લડી રહ્યા છે. ખરેખર વાત જણાવવામાં આવે ને કે ખેડૂત પી.જી.પી ગ્લાસ કંપનીની બાજુમાં એક્સ્ટ્રા જમીન પી.જી.પી ગ્લાસ દ્વારા ખરીદવામાં આવી છે, જેમાં આ જે તે સ્થાનિક ખેડૂતોના રસ્તાની સમસ્યા ચાલી રહી છે. રસ્તો કંપની કવર કરી રહી છે, જેનો વિવાદ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યો છે. અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો. ત્યારે અગાઉ પણ BN NEWS GUJARATI દ્વારા આ રસ્તાની સમસ્યા પ્રસારિત કરવામાં આવી હતી, છતાંય પી.જી.પી ગ્લાસ કંપની દ્વારા મનમાની કરી ખેડૂતોને ન્યાય આપવામાં આવતો નથી. ત્યારે આજરોજ પણ BN NEWS ગુજરાતીની ટીમ ફરીવાર ત્યાં સમસ્યાની જે તે ઘટના સ્થળ પર આવી પહોંચી છે. પહેલા તો જે તે કંપની દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે તેના દ્રશ્યો બતાવીશું. તો હાલ જોઈ શકો છો, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર પી.જી.પી ગ્લાસ કંપની દ્વારા આજે ખેડૂતોનો સ્થાનિક જે રસ્તો છે તેને બ્લોક કરી દેવામાં આવ્યો છે. પાટિયાની ફેન્સિંગ મારી દેવામાં આવી છે અને આ પાટિયાની ફેન્સિંગ મારવાને કારણે અહીંયાના જે સ્થાનિક ખેડૂતો છે જેઓનો રસ્તો બ્લોક થઈ ગયો છે. આ રસ્તો બંધ થવાને કારણે તેઓની ખેતી પણ અટકી રહી છે. છેલ્લા ઘણા સમયથી તેઓ ખેતી કરી શક્યા નથી. ત્યારે આજે રસ્તાની હાલત જે પી.જી.પી ગ્લાસ કંપની દ્વારા કરવામાં આવી છે તે આપ BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી જોઈ શકો છો. આ રસ્તાને લઈ આપણી સાથે ખેડૂતો પણ હાજર છે, તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ રસ્તાને લઈ ખેડૂતોએ પંચાયતમાં પણ રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ પણ પ્રકારનો અત્યાર સુધી ન્યાય નથી મળ્યો. ત્યારે આપની પાછળ જોઈ રહ્યા છો ખેડૂતો પણ અહીંયા હાજર છે, ત્યારે તેઓ સાથે જ સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ જે જમીન, આ જે રસ્તો જેની લડત તમે કેટલા સમયથી લડી રહ્યા છો, આ તમામ પ્રકારની માહિતી વિગતવાર આપને જાણીશું. તો શું છે નામ અને કયું ગામ?
મારું નામ પ્રવીણભાઈ ભગવાનસિંહ પઢિયાર, મારું ગામ ઉચ્છદ છે. મારું આ કંપનીની બાજુમાં 965 નંબરની જમીન આવેલી છે મારી. આ અમારો આ ખેડૂતોને આ ખેતરમાં આવવા જવાનો રસ્તો છે.
એ રસ્તો કંપનીએ સદંતર બંધ કરી દીધો. વર્ષો જૂનો રસ્તો છે, કઈ પેઢીઓથી અમારો આ રસ્તો આવેલો છે. પોતખરાબાનો રસ્તો છે. પોતખરાબા નકલમાં પણ બોલે છે, એકત્રીકરણ તખ્તામાં બોલે છે, માપણી શીટમાં બોલે છે અને હિસ્સા ફોર્મ 4ની નંબરમાં માર્ગ બોલે છે. છતાં પણ કંપનીએ પોતાની મનમાની કરી અને પૈસાના જોરે આ રસ્તો અમારો બંધ કરી લીધો, જેને કારણે અમારી પાછળની ખેતી નિષ્ફળ જઈ અને અત્યારે પણ અમારા ખેતરમાં કશું પાક લઈ શકાય નહીં અને પાકની વાવણી પણ થઈ શકે એમ નથી.
આ રસ્તાને લઈ અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે?
અત્યાર સુધી અમે ગ્રામ પંચાયતમાં મામલતદારશ્રીને, ટીડીઓ સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને જિલ્લા કલેક્ટર ભરૂચશ્રીને અમે રજૂઆત કરી હતી.
તો તેઓ દ્વારા શું કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે?
તેઓ દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી.
આ અંગેની કંપની સાથે આપની કોઈ વાતચીત થઈ છે?
આ અંગેની અમારી સાથે કંપની સાથે કોઈ વાતચીત થઈ નથી.
મેનેજમેન્ટ શું કહેવા માંગે છે? કંપનીનું મેનેજમેન્ટ શું કહેવા માંગે છે? રસ્તો બ્લોક કરી દીધો,
મેનેજમેન્ટ રસ્તો બ્લોક કરી દીધો, એને બદલામાં બીજો રસ્તો આપવાનું કહે છે, પણ અમારે એ રસ્તો જોઈતો નથી. અમારે અમારા બાપ દાદાની જે મિલકતનો રસ્તો છે એ જ રસ્તો અમારે જોઈએ છે.
અત્યારે જે રસ્તો બ્લોક થયો છે તો અત્યારે તમે તમારા ખેતરમાં કઈ જગ્યાએથી જઈ રહ્યા છો?
જવાય એવી પરિસ્થિતિ જ નથી. ટ્રેક્ટર લઈને નહીં જઈ શકાય, ચાલીને નહીં જઈ શકાય કે સાયકલ લઈને નહીં જઈ કે દવા મારવાનું પણ અમારું બંધ થઈ ગયું છે અત્યારે.
આ રસ્તા જે બંધ થયો છે જેને કારણે આપ શ્રીના ખેતરમાં કોઈ પણ પાક લઈ રહ્યા છો કે અત્યારે નથી લઈ રહ્યા?
નથી લઈ રહ્યા. હજુ વાવણી કરવાની છે અમારે, બાકી છે. અડધું ખેતર ગજતું રહ્યું છે પાણીમાં વરસાદમાં.
શું માનો છો, અત્યારે આ ખેતી કરવાનો સમય છે અને આ રીતના કંપની દ્વારા જો હેરાનગતિ કરવામાં આવશે તો આવનારું તમારું જે જીવન ગુજરાન છે એના પર કેવી અસર પડશે?
બહુ જ ભારે અસર પડશે, અમે બરબાદ થઈ જઈશું ખેડૂતો.
તમારા ગામના સરપંચશ્રીને વાત જાણ છે?
અમારા ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સભ્યોને કહ્યું હતું, પણ એ લોકો અહીંયા કોઈ જોવા આવતા નથી અને એમની કંપની સાથે મિલીભગતના કારણે એ લોકો અહીંયા આવતા નથી, જેના કારણે અમારો રસ્તો આ બંધ થઈ ગયો છે.
બરાબર. દર્શક મિત્રો, જગતનો તાત ખેડૂત કંપની દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે, જેને કારણે કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે આપ વિસ્તારથી જ જાણી રહ્યા છો. ખેતી અટકી રહી છે, તેઓનું ગુજરાન પણ અટકી રહ્યું છે. પશુપાલક ખેતી કરી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવતો હોય છે. 1 વીઘા જમીન, 2 વીઘા જમીનમાં તેઓ પશુપાલક પણ કરતા હોય છે. ત્યારે આ તમામ સમસ્યાઓનો ઉકેલ અત્યાર સુધી આવી રહ્યો નથી. ત્યારે આપ વિસ્તારવાર અનેક એવા જે બીજા ખેડૂતો છે તેઓ સાથે પણ તેઓની પીડા આપ જાણી રહ્યા છો. દાદા, શું નામ છે?
રામચંદ ચીતા.
આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે, શું કેવું?
હવે અમારા જિંદગીનો રસ્તો છે બાબત છે.
બરાબર.
ના મારા હતા તકલીફ છે, અમારે કીધું માલ બગડે છે અંદર. ના, અમારે પહેલેનો રસ્તો છે, આ જૂનો રસ્તો છે અમારો. પંચાયતને વારંવાર કીધું તો પંચાયત અમારે સ્વીકારી નહીં.
વિજયભાઈ, શું કેવું છે? આ ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, કંપની કોઈ પણ યોગ્ય નિર્ણય લેતી નથી અને સરકારી અધિકારીઓ જે છે તેઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવતા હોવાને કારણે આ ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
પહેલાં તો કંપનીને મારે એટલે જ કહેવું છે કે જગતનો તાજ ખેડૂત, અત્યારે આ જમીન બધી પડી રહી છે. જો રસ્તાના કારણે એ જમીન પડી રહી છે. કલેક્ટર આયા સ્થળ ઉપર 22/9/2025ના રોજ એ કંપનીને એવું કીધું કે તમે આ જગ્યા સાફ કરીને રસ્તો જવાનો કરી આપો, છતાં પણ કંપનીએ કોઈ રસ્તો કરેલ નથી. જો કલેક્ટરના હુકમનું પાલન ના કરી દે કંપની, તો બીજા બધા જે અધિકારી છે એમનું શું પાલન કરે આ લોકો? એટલે કંપની બધા અધિકારીઓને ધોઈ પી જાય છે. મામલતદારે પણ લોહી વાયકા પ્રમાણે પૈસા લઈને, ઘણા બધા રૂપિયા લઈને ખોટો નિર્ણય કંપનીના પક્ષમાં કરી દીધો છે ને ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે. તો દરેક અધિકારી મારે એ કહેવું છે કે જે લીગલી રસ્તો છે, બિચારા લાચાર ખેડૂતો એમના રસ્તા માટે રડી રહ્યા છે, તેમની બાજુ કોઈ જોવા તૈયાર નથી. બરાબર છે? તો મારે તો એ કહેવું છે કે જો આ રસ્તો નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરી અને ગાંધીજીના માર્ગે આંદોલન કરી અમે આત્મવિલોપન કરવા તૈયાર છે. જો આ રસ્તો નહીં મળે તો, રસ્તો મળશે તો અમે અમારી જગ્યાએ યથાવત રહીશું.
આ કંપનીનું શું નામ છે, કઈ જગ્યા પર આવેલી છે અને કયા તાલુકામાં આવેલી?
આ કંપનીનું નામ પી.જી.પી ગ્લાસ લિમિટેડ છે. કંપનીની અંદર અમારા ઉચ્છદ ગામના ઘણા બધા લોકો નોકરી કરે છે અને એ નોકરીમાં પણ જો આ રસ્તા બાબતે જો ભાગ લેશે તો અમે તમને કંપનીમાંથી કાઢી મૂકીશું એવી ધમકી આપે છે. એટલે ગામના ઘણા બધા લોકો આ રસ્તા બાબતે રસ લઈ શકતા નથી ને ખેડૂતોને પણ ચીમકી આપે છે કે અમે કંપનીમાંથી તમારા છોકરાઓને, તમારા આજુબાજુને લાગતા વખતા દીકરાઓને કાઢી મૂકીશું. એટલે કોઈ ગામમાંથી બોલવા તૈયાર નથી. બીજું કે પંચાયતની પણ કંપની સાથે સાંઠગાંઠ છે. જો પંચાયતની સાંઠગાંઠ ના હોત તો આ રસ્તો અમને મળી ગયો હોત, કારણ કે ખેડૂતના દરેક પેપર્સની અંદર માર્ગ બતાવે છે. તો મામલતદાર સાહેબે કેવી રીતના હુકમ કર્યો એ હવે જોવા જેવું રહ્યું છે. હવે
મામલતદાર સાહેબે જે હુકમ કર્યો છે એ હુકમમાં શું જણાવવામાં આવ્યું?
મામલતદાર સાહેબે જે હુકમ કર્યો છે એની અંદર 1 થી 9 મુદ્દા ખેડૂતોના ફેવરમાં છે, જ્યારે એક જ મુદ્દો કંપનીના ફેવરમાં ઠોકી ને કંપનીનો હુકમ કરી દીધો છે. એટલે કંપનીવાળા દાદાગીરી રસ્તો બંધ કરી દીધો.
નાયબ ટીડીઓ, નાયબ કલેક્ટર દ્વારા જે અરજી આપવામાં આવી છે તેમાં ખેડૂતો જણાવી રહ્યા છે કે કંપનીને અરજી આપી દેવામાં આવી છે, પંચાયતમાં અરજી મળી નથી, આ શું છે?
આની અંદર કંપનીએ મિલીભગત એવી કરી કે કંપનીને 20 તારીખે એ મળે છે, ટપાલ મળે છે, પછી ખેડૂતોને 26 તારીખે ટપાલ મળે છે. હજુ તલાટીનો ટપાલ જ નહીં મળી, પોલીસ સ્ટેશનને પણ 20 તારીખે મળી જાય છે. તો આ બધી મિલીભગત જ છે, શું કહેવાય એને પછી?
ટપાલ ખેડૂતોને મળી જાય છે, કંપનીને મળી જાય છે, પોલીસ સ્ટેશનમાં મળી જાય છે, અને જો પંચાયતમાં ના મળે તો આ કેટલું મોટું ષડયંત્ર કહેવાય?
હા, ષડયંત્ર તો આ કંપનીનું એટલું બધું છે કે એની વાતો તમે કરો એટલી ઓછી છે. બીજું કે તલાટીએ કીધું છે નોટિસ આપીને રસ્તા બાબતે કે બાંધકામ નહીં કરવાનું. તલાટી પંચાયતની પણ ઉપર થઈને આ લોકો આ કંપનીએ બાંધકામ કરેલ છે.
શું માનો, કંપની પોતાની દબંગગીરી અથવા દાદાગીરી કરી રહી હોય તેવું લાગી રહ્યું છે?
100% લાગી રહ્યું છે. કંપનીને તારું મારી દેવું જોઈએ, કારણ કે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. અત્યારે ખેતી નહીં થાય તો એ શું ખાવાના છે પછી? બરાબર છે. ખેડૂત પકવશે તો કંપની ખાશે ને લોકો ખાશે. તો ખેડૂતોને આ સામાન્ય રસ્તો ના આપી શકે કંપની? અત્યારે બીજી બધી કંપનીની અંદર કંપનીની હોશિયાર રસ્તો છે, બરાબર છે. તો આ તો ખેડૂતોને પોતાના બાપ દાદાનો રસ્તો છે ને વર્ષોથી જાય તો પોતાનું જતું હોય તો ત્યારે કેવું લાગે પોતાને?
કંપની પ્રેશર કરતી હોય અથવા કંપનીમાં સ્થાનિકો નોકરી કરી રહ્યા હોય, જેના કારણે અત્યારે આ રસ્તો ના ખોલતા હોય એવું કંઈ ખરું?
કંપની રસ્તો જાણી જોઈને બંધ કરી દીધો છે, કારણ કે ખેડૂતો સાથે કોઈ છે નહીં, ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતો કઈ લગીને દોડશે એવો એમનો પ્રયાસ છે. પણ અમે ગુજરાત ખેડૂત સંગઠન જે છે એને પણ આવેદનપત્ર અમે આપી અને કિસાન સંઘનું એને પણ આવેદનપત્ર આપી અમે બહુ મોટું આંદોલન કરવાની તૈયારી અમારી છે, જો શોર્ટ ટાઈમની અંદર નિકાલ નહીં આવે તો.
આ રસ્તા બાબતે કંપની સાથે કોઈ વાતચીત થાય છે મેનેજમેન્ટ સાથે?
ના, અમારે મેનેજમેન્ટ સાથે કોઈ વાતચીત કરવાની રહેતી નથી. અમને જે અધિકારી રસ્તો ખોલી આપે અને અમારે ત્યાંથી જવું છે, બસ. અમારે કંપનીના મેનેજમેન્ટ સાથે કોઈ લેવા દેવા છે નહીં. અમે કંપનીના મેનેજમેન્ટ સાથે બેસવા પણ તૈયાર નથી.
આ છે જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે આવેલી PGP glass company. PGP glass કંપનીની પોતાની મનમાનીને કારણે અત્યારે સ્થાનિક ખેડૂત હેરાન થઈ રહ્યા છે. તેઓ ખેતી પણ કરી ચૂક્યા નથી, ખેતી કરવાનો સમય નીકળી રહ્યો છે, ત્યારે તેઓ હાલ પોતાની જે વ્યથા છે અત્યારે બતાવી રહ્યા છે. રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, કંપનીની ખૂબ મોટી દબંગગીરી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અન્ય આપની સાથે એક ખેડૂત છે, તેઓ સાથે પણ વાત કરીશું કે શું કેવું છે, આ કંપનીની પોતાની મનમાનીને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
કંપનીને એવું છે કે 959 નંબરનું જે ગૌચર આવેલું છે તે જે ખેડૂતોનો રસ્તો છે એની બાજુમાં પડે છે અને આ ગૌચર એમને હડપ કરવું છે. અને અગાઉ જે કોર્ટ આ બાજુ કર્યો છે એની અંદર પણ ગૌચર છે અને 907 નંબર ને 909 નંબરનું પણ ગૌચર એમને હડપ કરી લીધેલું છે. એટલે આ બાબતે અમે પંચાયતમાંથી નકલો કઢાવી છે અને એના માટે અમે માપની ગૌચર કરવા માટે પણ અરજી કરી ચૂક્યા છે. અને અનેક આવા અનેક મુદ્દાઓ છે. કંપનીએ ખેડૂતોને બહુ મોટો અન્યાય કરી ચૂક્યા છે. મામલતદારશ્રીનો હુકમના લઈને આ લોકોએ રસ્તો બંધ કરી દીધેલો છે. પરંતુ જે 22 તારીખે નાયબ કલેક્ટર શ્રી મેડમ આવ્યા હતા અને મેડમે જાતે કીધું કે ભાઈ, આ રસ્તો ખેડૂતો માટે તમારે ખુલ્લો કરી દેવાનો, છતાં પણ આ લોકોએ રાત્રે કામ કરીને રસ્તો બંધ કરી દીધો છે.
ખરેખર આ રસ્તો ખેડૂતોનો પોત ખરાબો કપાયેલો છે એનો રસ્તો છે અને આ લોકોને ગૌચર હડપ કરવું છે એટલા માટે આ રસ્તો બંધ કર્યો છે.
નાયબ કલેક્ટર દ્વારા તેઓને મૌખિક જણાવવામાં આવ્યું છે કે લેખિતમાં?
મૌખિક, અમારી રૂબરૂમાં મૌખિકમાં કીધેલું છે, સ્થળ પંચ કે સ્થળ જોવાય તે દિવસે, અને તેઓએ તો માટી નાખીને રસ્તો બનાવી આપવાનું કીધેલું, છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં.
હવે આ કંપની જો નાયબ કલેક્ટરનું ન માનતી હોય તો આ કેટલી હદે તેની દાદાગીરી લાગી રહી છે?
પૈસાના જોડે આ કંપની જોડ કરી રહી છે અને પૈસાના જોડે અધિકારીઓને ખરીદેલા છે, એના કારણે આ રસ્તાઓ બંધ થઈ ગયા છે. માટે ખરેખર આ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે.
પૈસાના જોરે અધિકારીઓને ખરીદી રહી છે કંપની અને એના કારણે સ્થાનિક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. શું કહેવું?
હવે ખેડૂતોને તો અત્યારે ખેતરમાં જવાનું બંધ થઈ ગયું, ખેતરમાં પાક ઓરવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ખેડૂતોને રસ્તો જ બંધ હોય તો ખેતરમાં કેવી રીતે જઈ શકશે?
તો આ છે ઉચ્છદ ગામના ખેડૂતો. ઉચ્છદ ગામના ખેડૂતો દ્વારા આ તમામ પ્રકારની માંગણી કરી રહ્યા છે, લાગણી કરી રહ્યા છે કે હેમ કેમ ખરી ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. ગમે તેમ થાય અમારો રસ્તો અમને જૂનો મળવો જોઈએ. અત્યારે તેઓને પોતાના ખેતરમાં જવા માટે રસ્તો નથી. આ ખૂબ ગંભીરતા છે. હાલ જોઈ રહ્યા છો કે ફરી હું કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્ય બતાવશે. કંપનીએ પાટિયાની ફેન્સિંગ મારી દીધી છે અને જેને કારણે ખેડૂતોનો રસ્તો તમામ બંધ થઈ ગયો છે. આ રસ્તો બ્લોક થવાને કારણે, પાટિયાની ફેન્સિંગ મારવાને કારણે એની બાજુની પણ જમીન જોઈ રહ્યા છો કે જેમાં કોઈ પણ પ્રકારની ખેતી નથી થઈ રહી અથવા બધું બંધ થઈ રહ્યું છે, જેનું નુકસાન જોઈ રહ્યા છો કે આ જે કંપની દ્વારા એક રસ્તો બંધ કરવાને કારણે જગતના તાતને કેવા પ્રકારની સમસ્યા વેઠવાનો વારો આવી રહ્યો છે. તેઓ જો આ ખેડૂત પોતાની ખેતી નહીં કરે તો તેઓનું ગુજરાન કેમ ચાલશે? તેઓનું પોતાનું પશુપાલનનો ઘાસચારો ક્યાંથી લાવશે? આવા અનેક સવાલો નાના નાના દર્શક મિત્રો ઊભા થઈ રહ્યા છે. પૈસાના જોરે સરકારી અધિકારીઓને ખરીદી રહી હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો હવે જોવું એ રહ્યું કે પૈસા આગળ આવે છે કે ખેડૂતોનો ન્યાય, કારણ કે ખેડૂતો પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી લડત લડી ચૂક્યા છે, છતાંય કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળ્યો. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ ખેડૂતોને ન્યાય કેટલા સમયમાં મળશે ક્યારે મળશે અને કોણ અપાવશે? કારણ કે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી આ ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે, પોતાની વેદના, પોતાની વ્યથા બતાવી ચૂક્યા છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે આ અનેક ખેડૂતો છે અને જેઓ હજી એક પ્રશ્નોનું ઉચ્ચાકરણ કરવા માંગી રહ્યા છે. બોલો, શું કહેવું?
પંચાયત જો આ રસ્તાની અંદર રસ લે તો 100% રસ્તો ખુલી જાય, પણ અમારી પંચાયત એટલી બધી બાયલી છે કે પંચાયત પૂરેપૂરી પૈસા લઈને દબાઈ જાય છે. અત્યારે હાલ આકાનીનો પણ પ્રશ્ન છે, 7,38,000 આકાની કરે છે, જે 1.5 કરોડ રૂપિયા આકાની થાય છે, એમાં પણ પંચાયત દબાયેલી છે. એટલે દરેક સભ્ય અને સરપંચે પણ રૂપિયા લઈ લીધા છે, એના માટે આ રસ્તો પડી ભાગ્યો છે અમારો. જો એ પૈસા ના લીધા હોત તો અત્યારે ખેડૂતોને આ ન્યાય મળી ચૂક્યો હોત.
શું લાગે છે, પંચાયતના સભ્યોને કંપની સાચવતી હોય અને જેના કારણે આ રસ્તો બંધ થઈ ગયો લાગે?
બિલકુલ બિલકુલ, એ જ વાત છે. તમે જે કહી રહ્યા છો એ વાત સાચી છે, એ 100% સાચી છે.
કારણ કે કંપની સીધા પંચાયતને સાચવી રહી છે એવું આપ જણાવી રહ્યા છો.
100%, 100%, 100%. બાકી જો પંચાયત સભ્ય કોઈ કે પંચાયત સરપંચ કોઈ દિવસ સ્થળ ઉપર જ્યારે બી અમે મામલતદાર કે કોઈ અધિકારી બોલાય ત્યારે કોઈ સ્થળ પર કોઈ પંચાયતનો કોઈ સભ્ય કે સરપંચ હાજર રહેતો નથી. ત્યાંથી ખબર પડે આપણને કે આ પંચાયતની અને કંપનીની મિલીભગત છે.
ગામનો ધણી એટલે કે સરપંચ, ખેડૂતો દ્વારા સરપંચને પણ રજૂઆત કરવામાં આવી છે, તલાટીને રજૂઆત કરવામાં આવી છે. ગામનો ધણી સરપંચ જો ખેડૂતોને સાથે નહીં હોય તો આવી સમસ્યાઓ ઊભી થવાની છે, જે હાલ જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે પી.જી.પી ગ્લાસ કંપનીમાં થઈ રહી છે. ત્યારે આ ખેડૂતો પોતાની વ્યથા સંભળાવી રહ્યા છે, બતાવી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો. ત્યારે હવે જોવું રહ્યું કે આ ખેડૂતોને કેટલા સમયમાં ન્યાય મળે છે, કોના દ્વારા ન્યાય અપાવવામાં આવે છે. જોતા રહેજો બધું વિગત માટે BN NEWS Gujarati પર. Reporter Mehul Parmar, BN news Gujarati, Jambusar.
કહી દીધું.